નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના ભાયલી ગોકુલપુરાના ખેડૂતો અને પૂર્વ સરપંચો દ્વારા વડોદરા મહાનગરપાલિકા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં ભાયલી ગામ ગોકુલપુરા રાયપુર ખાતે 75 મીટર રિંગ રોડ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પસાર કરવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોને ખેતર અને પ્લોટ મહાનગરપાલિકા દ્વારા કપાય છે. ત્યારે આજે ખેડૂતો અને પૂર્વ સરપંચ વડોદરા મહાનગરપાલિકા વિરોધ પ્રદર્શન કરવા આવ્યા હતા. સાથે હાઈ રે હાઈ કોર્પોરેશનના નારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સાથે જણાવ્યું હતું, અમને ફાઇનલ પ્લોટનું પોઝિશન આપવામાં નહીં આવે તો આગામી સમયમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપવામાં આવી હતી. વારંવાર રજૂઆત કરવામાં આવવા છતાં પણ નિર્ણય લેવાયો ન હતો, તેથી અમે આજે કોર્પોરેશનના વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જરૂર પડે અમે હાઈકોર્ટ સુધી જઈશું. ત્યાર પછી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે અમારા પરિવાર સાથે જેસીબી નીચે સૂઈ જઈશું, જે તેની જવાબદાર વડોદરા મહાનગરપાલિકા અને વુડાની રહેશે. અમારા દ્વારા વડોદરા મહાનગરપાલિકા કમિશનર દિલીપ રાણા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ વ્યવસ્થિત જવાબ આવ્યો નથી. જેથી અમે ખેડૂતો ભેગા મળીને વડોદરા મહાનગરપાલિકા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા.
ભાઈ પટેલ, ગામ ભાયલી. હવે અમારા ભાયલીની અંદર 24B TP સૂચિત ટીપી નાખવામાં આવી છે અને એની અંદર બિન સંપાદન કર્યા વગર જમીનની અંદર 75 મીટરનો રિંગ રોડ વુડા દ્વારા અને કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવ્યો છે અને અમારે એનો ડેવલપમેન્ટ થાય એનો કોઈ વાંધો નથી, પરંતુ અમને અમારા ફાઇનલ પ્લોટનું પોઝિશન મળવું જોઈએ. બસ એ જ મારી નમ્ર વિનંતી છે. My weapons are truth and non violence. અમે જેસીબી મારશે તે વખતે સત્ય અને અહિંસા સાથે બેસી જઈશું અમારા કુટુંબ સાથે, અને અમને કંઈ થશે એની જવાબદારી કોર્પોરેશનની અને અમલદારોની રહેશે. બસ એ જ.
કેટલું આપી રહ્યા છે? કેટલું આપી રહ્યા?
કશું આપીને રહ્યા નથી. એમની જોહુકમીથી એ લોકો એમ કહે છે કે અમે અમારી રીતે રિંગ રોડ નાખવાના છે, તમારે હાઈકોર્ટમાં જવું હોય તો જજો.
આની રજૂઆત તમે કેટલી વખત કરી?
આની રોજ રજૂઆત અમને 6 દિવસ પહેલાં અમે કમિશનર દિલીપ રાણાને કરી છે. દિલીપ રાણાએ અમને અમારી વિરુદ્ધનો જવાબ આપ્યો છે.
તો આજે કેવી રીતના વિરોધ કરી રહ્યા છે?
આજે અમે આ બધા ગામ લોકો ભેગા થઈને કે આપણે વિરોધ કરીએ, આગળ પડઘો પાડીએ, ચૂંટણી આવી છે તો આપણું થાય, તો અમને ભગવાન બચાવે. આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અમારા ગામના બધા જ માણસો ચૂંટણીનો બહિષ્કાર કરીશું.